આ એ દેશ છે જેના સંતોએ રાષ્ટ્ર ઉપર જોખમ આવતું હતું ને એક એક વાર નહીં, બબ્બે વાર પોતાના આશ્રમો વેચી નાખ્યા છે. મન ઘડંત વાત નથી, બાજુમાં બજરંગદાસ બાપો બિરાજે છે. જ્યારે આ દેશ ઉપર આફત આવી ત્યારે બજરંગદાસ બાપાએ આશ્રમ વેચ્યો છે. હરેક ધર્મપ્રેમી રાષ્ટ્રપ્રેમી બને. રાષ્ટ્ર છે તો ધર્મ છે. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહી રહ્યા છે, હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો, કથા બહુ અદ્ભુત છે. આ ગ્રંથને ખાલી ગ્રંથ ન માનતા આને ગોવિંદ માનજો, આને સ્વયં દ્વારકાધીશ માનજો, આને ખાલી પુસ્તક ન સમજતા. પુસ્તક સમજશો તો ભૂલ થશે બાપ. ये ગ્રંથ નહીં હૈ, ये ગોવિંદ હૈ, ये ભગવાન હૈ. આની શરણમાં જેટલા આવ્યા એ બધાને ભગવાને મુક્તિ આપી છે. તમારો ભૂતકાળ શું હતો એ કોઈ દી ભાગવતે પૂછ્યું જ નથી નાથ. અને યાદ રાખજો, ડાયા માણસો ભૂતકાળને બહુ જોવે નહીં. ગતે શોકો ન કર્તવ્યો. બહુ ભૂતકાળના વિચારો કરવા નહીં કે ભૂતકાળમાં મેં આટલું મોટું કામ કર્યું હતું, એ કર્યું, થઈ ગયું, અત્યારે હું છું. મહાપુરુષો એવું કહે છે, મારા ગુરુદેવ પૂજ્ય ભાઈશ્રી એવું કહે છે કે ડાયો માણસ ભૂતકાળનો શોક ન કરે. ભૂતકાળમાં સારું કામ કર્યું તેને વાગોળવાનું નહીં, ભૂતકાળમાં બહુ ખરાબ કામ થઈ ગયું હોય તો પછી એને યાદ નહીં કરવાનું. ગતઃ, જે ગયું છે એનો શોક ન કરવો, ભવિષ્યની બહુ ચિંતા ન કરવી. જેને ભૂતકાળનો શોક ન હોય, જેને ભવિષ્યની ચિંતા ન હોય અને જેને વર્તમાનમાં મોહ ન હોય, આ જ ખરા અર્થમાં સાધુ છે પ્રભુ.